આંકલાવ ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિની ચૂંટણી પ્રક્રિયામાં બાર જેટલા ઉમેદવારોએ દસ સીટો માટે ફોર્મ ભરવામાં આવ્યા હતા અને આજે હું આંકલાવ તાલુકાની તમામ જનતાનો, તમામ રાજકીય આગેવાનો, સામાજિક આગેવાનો, સહકારી આગેવાનો અને તમામ મતદારોનો આભાર માનીશ કે સૌએ કોંગ્રેસની પેનલ પર વિશ્વાસ મૂકી અને બે ફોર્મ આજે પાછા ખેંચાઈ ગયા છે અને દસે દસ બેઠકો પર કોંગ્રેસના દસ ડિરેક્ટરના ઉમેદવારો બિનહરીફ જાહેર થયા છે. આ તાલુકાની તમામ જનતાએ હંમેશા કોઈ પણ નાત જાતના ધર્મના ભેદભાવ વગર આ તાલુકાના લોકોનો વિકાસ કેવી રીતે થાય, આ તાલુકાના ખેડૂતોની આર્થિક પ્રગતિ કેવી રીતે થાય, એવો સૌએ સાથે મળીને હંમેશા સહિયારો પુરુષાર્થ કર્યો છે, પ્રયત્ન કર્યો છે અને લોકોએ આશીર્વાદ પણ આપ્યા છે. અને એના જ કારણે આજે આ નાનો તાલુકો હોવા છતાં વિકાસમાં ખૂબ આગળ વધી રહ્યો છે. ત્યારે અમારા સૌનો કોંગ્રેસના તમામ ચૂંટાયેલા ડિરેક્ટરશ્રીઓનો, આગેવાનોનો પ્રયત્ન રહે છે કે આ એપીએમસીના માધ્યમથી ખેડૂતોના પ્રશ્નોને વાચા મળે, એમનું જે ઉત્પાદન છે આ વિસ્તારમાં મુખ્યત્વે ખેતીવાડીમાં શાકભાજીનો પાક થાય છે, તો એમને ઉત્પાદનના પૂરતા બજાર ભાવ મળે, એમને સરકારી યોજનાઓનો લાભ મળે અને તમામ લોકોની આર્થિક સમૃદ્ધિ થાય. સાથે સાથે આ એપીએમસીનું જે ઓફિસ છે એ જનસેવા કેન્દ્ર રૂપે વર્ષોથી કામ કરે છે. કોઈ પણ સામાન્ય માણસ પણ પોતાનો પ્રશ્ન લઈને આ ઓફિસે આવી શકે છે, એને મદદરૂપ થવાનો પૂરો પ્રયત્ન થાય છે. અને આજે ફરીથી હું આભાર માનીશ તમામ રાજકીય, સામાજિક, સહકારી આગેવાનોનો, મતદારોનો કે જેમણે ફરી કોંગ્રેસ પર વિશ્વાસ મૂકી અને કોંગ્રેસના ઉમેદવારોને આજે બિનહરીફ ચૂંટાયેલા જાહેર કર્યા છે. અને સાથે સાથે આવનારા વખત સમયમાં લોકો વચ્ચે રહી લોકોની સેવા કરવાનું કામ અમારા તમામ લોકોનો જે સંકલ્પ છે ખૂબ વિશ્વાસ સાથે આવનારા દિવસોમાં પૂરું કરીશું.
અમિતભાઈ, કોઈ પણ ફોર્મ ના ભરાયું હવે કેવી રીતના જોવો છો?
છેલ્લા વીસ વર્ષથી આ સંસ્થાનો જે રીતે વહીવટ થયો છે, કોઈ પણ નાત જાત ધર્મના ભેદભાવ વગર, પક્ષાપક્ષીના ભેદભાવ વગર આ સંસ્થાની ઓફિસે હંમેશા કોઈ પણ પગથિયું ચડ્યો હોય તો એને આવકાર આપ્યો છે, એની વાત સાંભળી છે, એનો પ્રશ્નનું નિરાકરણ માટે પ્રયત્ન કર્યા છે. અને બધા જ ધર્મ, તમામ જાતિ, તમામ પક્ષના લોકોએ આ વહીવટ જોયો છે અને આ સાચો, પ્રમાણિક, પારદર્શક વહીવટને જોઈને જ આજે આખા તાલુકાના તમામ લોકોએ ફરી વિશ્વાસ મૂક્યો છે અને કોંગ્રેસના ઉમેદવારોને બિનહરીફ ચૂંટાવવા માટે આશીર્વાદ આપ્યા.
કાનવાડીની કંઈક ઇફેક્ટ જોવામાં આવી રહી છે કે વાડીની અસર અહીંયા જે છે એમાં કોઈ ઉમેદવાર ન મળે.
કાનવાડી ગામના લોકોને અંધારામાં રાખી એમની સાથે છેતરપિંડી થઈ છે અને બસો ને સાડત્રીસ વીઘા જેટલી મોટી જમીન સ્વામિનારાયણ ગુરુકુલને શૈક્ષણિક સંસ્થા બનાવવા માટે આપી દેવામાં આવી. એક કરોડ રૂપિયે એક વીઘો જે જમીનનો ભાવ હોય એવી જમીન બસો ને સાડત્રીસ વીઘા ફક્ત સાડત્રીસ કરોડમાં આપી. શૈક્ષણિક સંસ્થા બનાવી હોય તો પાંચ વીઘા, દસ વીઘા, પંદર વીઘા જગ્યા જોઈએ, પણ બસો ને સાડત્રીસ વીઘા જગ્યા શું કામ લેવી? શું કામ આ નદી કિનારાનું જે ગામ છે, જ્યાં વારંવાર પૂરની સ્થિતિ થાય છે, એમને આશ્રય માટેની એકમાત્ર આ જમીન છે અને એની સામે ગામના લોકો લડી રહ્યા છે. અમે તમામ લોકો એ લડતમાં ગામની સાથે છે. આવનારા દિવસોમાં ગામની લડત જ્યાં સુધી લડવાની થાય, જે લેવલ સુધી લડવાની થાય, જે હદ સુધી લડવાની થાય, એમાં આખો તાલુકો પક્ષાપક્ષીથી પર રહી કોઈ પણ જાતિ ધર્મના ભેદભાવ વગર આવી કોઈ પણ ખોટી જમીન છીનવવાનો પ્રયત્ન થશે તો આંકલાવ તાલુકાના તમામ લોકો સાથે મળીને એની સામે લડીશું.